સો મિત્રો, તમે થઈ ગયા છો રોજથી પરેશાન અને તમારી વાડીની અંદર બટાકામાં કે અથવા રાયડિયામાં કે અથવા એરંડાની અંદર રોજડા બહુ આવે છે અને હું તમારા માટે એકદમ દેશી આઈડિયા અને બધી વસ્તુ ઘરની જ ઉપયોગ કરવાની છે. આપણે બહાર ક્યાંય લેવા જવાનું નથી અને કોઈ પણ ખર્ચા વગરની અને તમારા ખેતરની અંદરથી રોજ અથવા આવતા તમે રોજને કઈ રીતે રોકી શકો એવો આપણે દેશી જુગાડ એક મસ્ત લઈને આવ્યા છે. અને મિત્રો, આ વિડીયો થોડોક લાંબો થઈ શકશે એટલે વિડીયાની અંદર બન્યા રહેજો. એટલે એકદમ તમને દેશી જુગાડ શું છે અને કઈ રીતનો આપણે એની અંદર પ્રયત્ન કરવાનો છે અને કઈ રીતની પ્રોસેસ છે મિત્રો, અને એકદમ દેશી જુગાડ છે એટલે મિત્રો વિડીયાની અંદર બન્યા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો હાલ આપણે બટેકા સારા છે પણ ભૂંડરાનો રોજડાનો બહુ ત્રાસ છે અને રોજડા આવે એટલે ગમે તે બટાકાની અંદર પાળાની નાશ કરી નાખે છે અને પાળા પણ ભાગી નાખે છે, તમને દેખાતું છે. અને હવે તો રોજડા એવા થઈ ગયા છે કે કોઈ પણ વસ્તુ જે પડે ગમે તેવી વસ્તુ હોય ખાવાનું ચાલુ જ કરી નાખે છે અને બટેકાએ પણ ખાવાનું શરૂઆત કરી દે છે. અને આપણી વાડીની અંદર આપણે પ્રયોગ કર્યો હતો અને એનાથી રોજડા પણ બંધ થઈ ગયા હતા. એટલે મિત્રો, તમને પણ જણાવી દઈએ કે કઈ રીતનો આપણો એકદમ દેશી જુગાડ કઈ રીતનો કામ કરે છે અને શું વસ્તુ દેશી જુગાડની અંદર આપણે શું વસ્તુ જોઈએ છે. એટલે મિત્રો, તમે વિડીયાની અંદર થોડોક વિડીયો લાંબો થઈ શકશે પણ તમને દેખાડી દઉં આપણે કે શું વસ્તુ જોઈએ છે. મિત્રો, તમને દેખાડી દઉં હાલ ફાઇનલી કે મિત્રો આપણે જે રોજ આવે છે રોજના તમને અહીંયા પગ તો દેખાતા જ હશે કે અહીંયા તમને દેખાતું હશે કે અહીંયા રોજનો પગ છે અને રોજડા બહુ બટેકામાં નાશ મૂકી દીધી છે, તમને દેખાતું જ હશે મિત્રો. બાણ પણ તોડી નાખ્યું છે. અને આપણે પ્રયોગ એ રીતનો કરવાનો છે કે આપણે દેશી જુગાડની અંદર મિત્રો આની અંદર આપણે એડ કરેલા છે રોજડાના લીંડા આવે છે એ નાખેલા છે અને બીજી વસ્તુ મિત્રો નાખેલી છે આની અંદર ગૌમૂત્ર નાખેલું છે અને ગૌમૂત્ર નાખેલું છે. અને બીજી વસ્તુ છે મિત્રો કે આની અંદર ખાટી છાશ નાખેલી છે. હવે ઓનો પ્રયોગ કઈ રીતનો આપણે કરવો અને કઈ રીતના રોજડા બંધ કરવા મિત્રો, એટલે તમને દેખાડી દઉં કે મિત્રો આપણે કાંઈ પણ કરવાની જરૂર નથી. આની અંદર લીમડાનો ઝારખો રાખવાનો છે અને જે તમારી વાડીની અંદરથી આમ આવતા હોય ત્યાં ઉપર છંટકાવ કરી દેવાનો છે મિત્રો. એટલે તમારી વાડીની અંદર આવતા રોજ પણ બંધ થઈ જાય. એને રોજડાને આ તો એક સ્માઇલ આવે છે એવી કે ખાટી છાશની, અને રોજડાના લીંડા હોય એનો એક દુર્ગંધ એવી આવતી હોય મિત્રો કે એમને બહુ પણ દુર્ગંધ આવે ને એટલે એ ભાગી જાય, એને એમ અંદરથી એવું થઈ જાય, ફીલ એવી થાય કે અહીંયા કાંઈ છંટકાવ કરેલો છે મિત્રો. અને આની અંદરથી તમે કોઈ પણ વસ્તુ ઉપર છંટકાવ કરી શકો છો મિત્રો. આમ છંટકાવ કરવાનો છે. આ છંટકાવથી કોઈ પણ હાનિકારક નથી મિત્રો. અને આની અંદર વસ્તુ જ આપણે એવી છે કે ખાટી છાશ, અને ખાટી છાશથી મિત્રો પણ બીજો એક રોગ નથી આવતો કે આની અંદર કોકડવા જેવી વસ્તુ આવે છે બટેકાની અંદર, એ પણ નથી આવતી. અને રોજડા તો સો ટકા તમારે ગેરંટી સાથે ક્યારેય તમારી વાડીની અંદર પ્રવેશ ન કરે. અને આ અમારો જુગાડ હતો મિત્રો. અને વિડીયાની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં.